કકમાં બાઇક ઓવરટેક કરવાના મુદ્દે થયેલી હત્યાનો ભેદ ઉગેલાયો ત્રણ ડેઢા આરોપી આ રીતે ઝડપાયા પંદરમે ઓગસ્ટની રાત્રિએ હોર્ન વગાડવા જેવી સામાન્ય બાબતમાં ઝઘડો થયા બાદ તીક્ષ્ણ હત્યારના ગાજીકી હત્યા કરવામાં આવી હતી જયનેશ ચૌહાણની હત્યા કરીને આરોપીઓ નાસી ગયા હતા જેથી પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આરોપીને ભાવનગર ખાતેથી ઝડપી લઈને કાર્યવાહી હાથ ધરી છે રાતે રામનગરના રોડ પર બે મોટરસાઇકલ જતી હતી જે પૈકી હોર્ન વગાડવા જેવી સામાન્ય બાબતમાં બંને મોટરસાઇકલ ઉપર સવાર ત્રણેય ઈસમોએ સાથે મળીને અપશબ્દો બોલ્યા હતા જૈનીઝ ચૌહાણને ગળાના ભાગે ઈજા પહોંચાડીને હત્યા કરી હતી ત્યારબાદ રીડા આરોપી સૌરાષ્ટ્ર તરફ નાસી ગયા હતા જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક ટીમને ત્યાં મોકલી હતી પોલીસે ભાવનગર નારી ચોકડી ખાતેથી વિમલ ધનજી કલસારિયા ઉત્તમ કાનજી તડાવ્યા અને ડેનિશ ઉર્ફ જાડિયો રમેશ સુરતની ની ઝડપી લીધા છે ત્રણે આરોપીઓ સામે સાત સાત જેટલા ગુનાઓ નોંધાયા છે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ ગઈ તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સાડા વાગે વરાછા રામનગર વિસ્તારમાંથી જયનીલ ચૌહાણ નામનો એક વ્યક્તિ એમના બે મિત્રો સાથે બાઇક ઉપરથી પસાર થતો હતો એમની આગળના ભાગમાં એક મોટરસાઇકલ અને એક એક્ટિવા બેનને સરપાકારે ચલાવતા હોય જેથી જૈનિલે ત્રણથી એની પાછળ વોન કન્ટિન્યુ વગાડ્યા હોય આ બાબતે સામાન્ય આવી નજીવી બાબતમાં ઝઘડો કરી જેનીલના લોકોએ માર્યો અને એમાંથી એક હિસાબે જૈનીલના ગળાના ભાગે તથા સાથળના ભાગે ચપ્પુ મારી દેતા જૈનિલનું મૃત્યુ સારવાર દરમિયાન નીપજ્યું હતું જે બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં વન શોધાયેલ ખૂનનો અંડરટેક ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ક્રાઇમ બ્રાન્ચ વરાછા પોલીસ વગેરે આ ગુનાની તપાસમાં રાખેલા હતા દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મોદી સાહેબ અને પીએસઆઈ ધનગઢ અને હેડકોન્સ્ટેબલ યોગેન્દ્રસિંહને એક બાતમી મળી હતી કે આ ગુનામાં સંડોયેલ વિમલ ધનજીભાઈ કલસરિયા ઉત્તમ તળવિયા અને ડેનિશ સુરતી સંડોયેલ જે આધારે આ લોકોને ભાવનગરથી લાવી પૂછપરછ કરતાં એ લોકોએ ખૂનનો ગુનો કબૂલેલો હોય જે અનુસાર એમને ધરપકડ કરવામાં આવી છે અને આગળ વધુ તપાસ સાથે વરાછા પોલીસ સ્ટેશન સોંપવામાં આવશે આ તમામ જે ત્રણેય માણસો પકડાયેલા છે એમના વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે રાયોટિંગ હથિયારધારાના પેપર આપણે ચપ્પુ સાથે અને ભૂતકાળમાં અમરોલી અને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુનાહિત રેકોર્ડ ત્રણેય વ્યક્તિઓ ધરાવે છે કારણ અમને જ્યારે આ ત્રણેય જૈનિલ દ્વારા ટોપવા હોન મારીને ટોપવામાં આવ્યા ત્યારે આ લોકો ઉશ્કેરાય અને ચપ્પુ મારી દીધું હતું અને એમાં જેમાં ગળાના ભાગે જે ચપ્પુ મારી દીધું હતું એ એ ગા એમને જાણ લેવા નીપજ્યો હતો ના બિલકુલ પરિચિત હત્યા કરી આ લોકો ક્યાં હતા હત્યા કરીને અલગ અલગ જગ્યાએ ભાગતા હતા અને છેલ્લે ભાવનગરથી મળી આવ્યા છે બેકગ્રાઉન્ડ શું છે જે વિમલ છે એ સાડીનો જે વર્ક ઉપર કામ કરે છે એના ઉપર ઉત્તમ અને ડેનિશ છે એ બંને હીરાના ધંધા સાથે સંકળાયેલા છે હીરા કામ સાથે અને આ લોકોનો ગુનાહિત ઇતિહાસ પણ છે ઉશ્કેરાટમાં અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ઉશ્કેરાટમાં કહે છે પણ આ લોકોના પહેલાં પણ ઝઘડાના અને મારામારીના ગુનાઓ નોંધાયેલા છે એટલે એક આવી ગુના કરવાની ટેવવાળા કહી શકાય ઉત્તમ તળાવિયા અને ડેનિશ સુરતી વિરુદ્ધ પણ ત્રણસો સાતના ગુના છે વિમલ વિરુદ્ધ પણ મારામારી અને રાયોટિંગના ગુનાનો વગેરે દાખલ થયેલા છે